બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, કષ્ટભંજન દેવની જય, રામા પીરની જય, રામચંદ્ર ભગવાનની જય. હે સીઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થાશે આપણે બધાને જવાને. હે પાંચ સગા સંબંધીઓ ભેળા મળીને સમસી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો મેલશે અને જરૂર નહીં હોય તારે ખાવાની. પછી ભેળા મળીને હે ઉતાવળ કરશે કાઢી જવાની. હે લાકડા ભેગો તને બાળી દેશે અને પછી આ બધી દુનિયા મિષ્ટાન ખાવાની. હે લાકડા ભેગો તને બાળી દેશે અને પછી તારી રાખ ઉડી જાય. હે હાડકા લઈને હાલતો થશે, પછી રાખ તારી ઉડી જવાની, રાખ તારી ઉડી જવાની. હે 12 દિવસે તારી મોકાણ કરશે, પછી આ બધી દુનિયા મિષ્ટાન ખાવાની. હે સ્વાર્થ તણી છે આ બધી દુનિયા વાલા, ઘડકમાં ભૂલી જવાની, વાલા ઘડકમાં ભૂલી જવાની. એટલે આ બધી સ્વાર્થ છે. આપણે કોઈ પણ મનુષ્યનો જન્મ થાય ને ત્યાંથી જ આપણે સ્વાર્થ ઊભો થાય કે એનું કર્મ પૂરું થાય એટલે આપણો સ્વાર્થ પૂરો થાય. તો આજે આપણે આ ફૂલીબેન કેટલા ભાગશાળી છે કે આજે અગિયારસ છે અને આજે એના આંગણે તો કે આખું ગૌધામ એક dhun કરવા આવ્યું છે. અને આજ અગિયારસ માતાએ ગાયનું રૂપ લીધું હતું કે ગાય માતા ખુદ અગિયારસ હતા, એટલે એને ગાય માતાએ અગિયારસનું રૂપ લીધું હતું. કેમ કે આ પૃથ્વી લોકમાં કસોટી કરવા માટે કે કેટલાક માનવીઓ મારા માટે જીવે છે એમ. અને ખરેખર આજ આ જીવ ભાગશાળી હોય ને તો જ આખી gaushala આજ એના આંગણે આવી શકે. બહેનોને તો gaushala ધામમાં સેવા કરવી પડે તો એ ખુદને જવું પડે છે. અને તમે તો એટલા બધા ભાગશાળી છો કે આજે તમારા આંગણે આખું ગૌધામ આવ્યું છે. અમારા બહેનો આ એક નિસ્વાર્થ ભાવે એક ગાયની સેવા કરે છે.
કે ખરેખર કળિયુગની અંદર સેવા કરવી બહુ મહત્વનું છે. કે ગાય છે ને એ ખરેખર આપણી માં છે, એક આ વિશ્વનું એક જીવ છે, એક પ્રાણ છે, આ ભારત દેશનો એક જીવ છે. અને ખરેખર એટલે જ એને આપણે માં કહેવામાં આવી છે. એ કોઈ પશુ નથી, એ ખરેખર આપણી માં છે. એટલે તો એની અંદર 33 કોટી દેવતા બિરાજમાન છે. અને આજે તમે આપણે સૌ લોકો એને પૂજવી સવી, સ્વત હોય તો પણ આપણે એને પૂજતા હોય અને તમારી દીકરીના કોઈ પણ લગ્ન થતા હોય તો એને તમે કન્યાદાન દેતા હોય ને તો એમાં એક gaymata દેવામાં પેલા આવે છે. અને તમારા ઘરમાં કોઈ પણ તમારે પિતૃલોકને તમારે મોક્ષ કરવા હોય તો આખું કુટુંબ ભેગું થાવ, પછી એને પૂંછડે પાણી રેડો ને તો એને મોક્ષ મળતો હોય. અને હું તો એમ કહું કે ઘણા ઋષિ મુનિ એવા પુસ્તકો લખીને ગયા છે ને શાસ્ત્રમાં પણ એવું લખેલું છે કે ગાયને સ્પર્શ કરો ને, ખાલી ગાયને ભૂલે સુકે સ્પર્શ થઈ ગયો હોય તોય પણ તમારે નરકની અંદર વેતરણી નદી છે ને એ ટપ્પા માટે એક સુરભી તરીકે ગાયનું નામ છે, એક સુરભી. એ સુરભી ગાય આવીને તમને પૂંછડું પકડે અને સામે કાંઠે પાર ઉતારે છે, ખાલી એનો સ્પર્શ કરવા. આ લોકો તો ગાયની સેવા કરવાનું કેટલું પુણ્ય હશે. એ gaymataને દાન કરવામાં આટલું પુણ્ય મળે છે, gaymataની સેવા કરવામાં આટલું પુણ્ય મળે છે અને gaymataના ગુણ ગાવામાં એટલું પુણ્ય મળે છે. અને ખરેખર તમે પથ્થરની મૂર્તિને તમે થાળ નહીં ધરો ને તોય ચાલશે, તમે એના પાંચ માળા નહીં કરો ને તોય ચાલશે, પણ ખરેખર ગૌ માતામાં કોઈ પણ gaushala ની અંદર જઈને ગાયના બે પોદળા ઢળી આવશે ને તોય કાળિયો ઠાકર રાજી થાય. એક પથ્થરની મૂર્તિમાં ભગવાન નથી, ભગવાન સાક્ષાત ગાય માતામાં બિરાજમાન છે. એટલે તો ગાય માતા બે હાથ જોડીને તમને વિનવે છે કે પથ્થરની મૂર્તિને પૂજવાથી કૃષ્ણ નહીં મળે. કૃષ્ણને મેળવવો હોય તો ગાય માતાને પૂજો, એટલે કૃષ્ણ કેમ કે એને લીલું ઘાસ ખાય છે ના મારો કનૈયો જમે છે, એને જમાડી દેજો. બાકી અહીંયા તો આપણે કનૈયાને બતાવીને આપણે પોતે જમી લેવી છે. અને ખરેખર એ ગાય માતાને તમે ઘાસ ખવડાવો છો ને એ ગાયના પેટમાં જાય ને તો કૃષ્ણ કાળિયો તમારી ઉપર રાજી થાય. ત્યાં સુધી ક્યારેય તમને કૃષ્ણ ભગવાન નહીં મળે. કૃષ્ણ ભગવાનને મેળવા હોય તો ગાય માતાને મેળવો. અમારા બહેનો રાત ને દી કડતાલ વગાડે ને આ બધા ગૌઢા બહેનો છે, જુઓ એ મારા માતા એ બધાને રોગી હતા પણ એ ગાય માતાના આશીર્વાદથી નિરોગી થઈ જશે. એ માતા ઘણા એમ અમને કહેતા, બહેનો અમને કળ દુખે, અમને હાથ દુખે, પણ ખરેખર તમે જુઓ એક ધારી તમે ખાલી તાલીઓ વગાડશો ને, કડતાલ તો તમારે વગાડવાની નથી, પણ તાલીઓ વગાડશો તો તમારા હાથ દુખવા મળશે. તમે ઘડીક વગાડશો ને તો હેઠા બેસી જાવ, થાકી જાવ. અમારા બહેનો 5-6 કીર્તન ગવાતા હોય ને ત્યાં સુધી એક તાલે વગાડતા હોય, પણ એની માથે તો કે ગાય માતાના આશીર્વાદ છે, કાળિયા ઠાકરનો હાથ છે.
જય કાળિયા ઠાકોર.
અને કાળિયા ઠાકરનો હાથ છે ને, અને આ એક દિવસ વગાડવી એવું નથી. હવે તો આ શ્રાવણ મહિનો ને ભાદરવો મહિનો શ્રાદ્ધ શરૂ થાય ને એટલે 30 દિવસ અમારી dhun હોય, પણ 30 દિવસ અમારા બહેનોના મુખ ઉપર જુઓ ને તો ચહેરા ઉપર તેજ હોય, ક્યારે ઘરમાં ગયેલા ન હોય. કદાચ તો ઘરે બહેનો એટલું કામ કરે છે, કોઈ બહારનું કામ લાવે છે, કોઈ નાના છોકરાને મૂકવા જતા હોય, પરિવાર સાચવતા હોય, વ્યવહાર સાચવતા સાચવતા ભગવાનનો વ્યવહારમાં ક્યારે ખાડો પડવા નથી દીધો.
જય હો, જય હો.
ભગવાનના વ્યવહારમાં બહેનો અડીખમ ઊભા હોય. અને આજે જો તમારું એક આમંત્રણ હતું ને કે અમારા બહેનોએ 100 ઘરના કામ મૂકી, માણા કે ને 100 ઘરના કામ બગાડજો પણ મોક્ષ ક્યારે બગાડતા નહીં.
નહીં.
100 કામ બગડી જાય તો ભલે બગડી જાય, પણ એક મોક્ષ સુધારી લેજો. અને ઈ ખરેખર આવા ગૌધામની અંદર તમે સેવામાં કાંઈ પણ આ દાન આપશો ને એ ખરેખર અમારી ગૌલી ગાય માટે વપરાશે. અને દેહમાં ગાય બહુ બીમારો ઘણી રખડે છે અને એને કૂતરા મીંદડા ખાઈ જાય છે. એના માટે અમે એક બગદાણા પાસે લોંગિયા gaushala આવી છે, ત્યાં અમે બીમાર ગાયનો ઓરડો ઊભો કરવાના છે કે દેશમાં આપણી જેટલી માવું બીમાર છે, એક્સિડન્ટ થઈને બિચારી પીડાઈને મરે છે, એ ન બને એના માટે એક બીમાર ઓરડો બનાવવાના છે. અને દેશમાં જેટલી ફરતી ગાયું છે ને એ ગૌશાળાની અંદર અમે એને પૂરી અને ત્યાં એની સેવા થાય, એટલે ગૌધામમાં એને મોકલી દેવું અમે.
જય હો, જય હો, જય ગૌલી ગાય.
એટલે એના માટે એક અમારે અત્યારે 35 લાખનો ઓડ ઊભો કરવાનો છે. કેટલો? એક વર્ષ દિવસનું દાન ભેગું કરશું ને તો એક બીમાર ગાય માતાનો આશરો બનશે. આપણે આ આશરો કરવો હોય તો કેટલા વર્ષો થાય? તો એક આપણા 35 ગાળામાં માણા કે ને કે 12-35 નો ગાળો ઊભો થાય તો આપણે ગૌધામમાં તો એક ગાય માટે આખો ઓડ બનાવવાનો છે, તો એના 35 લાખ રૂપિયા કિંમત છે. પણ અમે ગાય માતાને વચન આપ્યું હતું, હે માં, અમે ઘરે ઘરે તારા માટે ઉઘરાવશું અને માં તારી માટે એક આશરો કરશું, અને એ આશરાનું દાન તમે કરશો ને એટલે વૈકુંઠ ધામમાં તમારી જગ્યા થઈ જાય. કૃષ્ણ ભગવાન કહે કે જેને મારા કનૈયા માટે જો એક ભૂમિ દાન કર્યું છે અને એક આશરા માટે દાન આપ્યું છે ને, એને હું વૈકુંઠમાં ક્યાં અટકવા નહીં દઉં, એને હું આવે ને તરત એનું સ્થાન આપી દઉં. પણ આવું તમે પુણ્ય દાન કર્યું છે ને તો તમે અત્યારે કેવા રળીને તમારા બેંકમાં જમા કરો છો. પછી તમે ક્યારે તકલીફ પડે તો તમે બેંકે જાઓ એટલે તરત તમને એ લોકો આપે છે ને રૂપિયા પાછા, કેમ કે તમે એને નાખ્યા છે એટલે તમને એ પાછા આપે.
જય હો, જય હો,
તો ભગવાનનું આવું ખાતું છે, એની બેંકમાં તમે આજે જમા કરશો અને જેથી તમારે જરૂર પડશે ને તે કાર્ય ઠાકર વ્યાજ હતું તમને પાછું આપશે.
જય હો, જય હો.
પૂરું કરતા રહેજો, નકરી આ માયાના બેંકમાં ભેગા ન કરતા. આ માયાની બેંક તો આઈનાન જ પડી રહેવાની છે, પણ એ ભક્તિના ભાતું બાંધો છો ને ઈ બેંકમાં જમા કરજો. ઈ બેંકમાં તમારું જમા હશે ને તો ત્યાં તમારે કોઈને આમંત્રણ નહીં દેવું પડે. ત્યાં તો તમે જાહો ને ત્યાં ધર્મ રાજા તમારા સોપડા ખોલશે ને ત્યાં તમને કહી દે કે આ તમારું બહુ જમા થઈ ગયું છે. તમને ખાવાનું મળશે, પીવાનું મળશે, આશરો મળશે, પણ એ બધું તો કે અહીંયા દાન કર્યું છે ને, કોઈ પરબ બંધાવ્યા હશે તો તમને ભગવાનના પાણીનું દાન કરશે. અહીંયા કોઈ અન્નનું દાન કર્યું છે તો ભગવાન તમને એના અન્નનું દાન કરશે. અહીંયા તમે કોઈ માટે આશરો ઊભો કરીને એને રહેવા માટે વ્યવસ્થા આપી છે, સ્થાન આપ્યું છે, તો ભગવાન ન્યાય પણ કે તું અહીંયા ઊભો રહી જા, તું ન્યા જમા કરીને આવ્યો ને એટલું તમને અહીંયા મળશે. એટલે આજ તમે એક ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમારી સેવાને જરૂર વધારજો. અને આજે તમે કાળિયા ઠાકર હારે વ્યવહાર કરી દો, આ એની હારે વ્યવહાર કરો ને એ તમે હો લખાવશો એટલે 200 કરીને દે, અને માણા હારે વ્યવહાર કરશો એટલે હો લખાવ્યા છે એટલે આમ હો જ લખાવશે, એ 1 રૂપિયા વધુ નહીં લખાવે. કેમ કે આપણે આ સ્વાર્થી દુનિયામાં જીવી છીએ અને ઓલી નિસ્વાર્થી દુનિયા છે. ભગવાનને નિસ્વાર્થ જ પ્રેમ ગમે છે, એને સ્વાર્થ ક્યાંય ગમતો નથી. એટલે થોડુંક કીધું બેનો, અને જાજુ સમજી જાજો. એટલે તો આપણે gaymata છે ને એ ખરેખર એના મુખમાં તો કે ભાગવત છે, ગાયના મુખમાં આખી ભાગવત છે અને એના ગળામાં તો કે 18 અધ્યાય છે. અને ગાયનો જે ભાલ છે ને એમાં શિવજીનું સ્થાન છે અને ગાયના મસ્તક ઉપર તો કે આખું વૈકુંઠ ધામ છે અને એના ગોબરની અંદર માં લક્ષ્મી સાક્ષાત બિરાજે છે. એટલે તો તમારે કોઈ પણ જીવનું સારું કાર્ય કરવું હોય ને ઘરમાં, તો તમારે ગાયનું સારનું લીપણ કરવું પડે, તો તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. એટલે તો ગાયને એટલી આપણે ગુણકારી કરી છે. અને એના ઘી દૂધની અંદર 33 ઔષધિઓ છે કે કેન્સર જેવા કેન્સરો મટી જાય. ગાયને સ્પર્શ કરો ને તો અડધા રોગ તો આમનામ નાબૂદ થઈ જાય. આ તો અમારા દાખલા છે હો. અમારે કઈડું ભાંગી ગઈ હતી ને હાથ દુખતા હતા ને બહુ રોગે ભરાણેલા હતા, પણ આ gaymata જેથી તેથી અમને મળ્યા ને પછી અમારા દુઃખો ભાંગીને ભૂકો થઈ જાય. પણ ખરેખર તમે એવા બેનો કહો તો અહીંયા gaushala હોય, કોઈ પણ આવું કાર્ય કરતા હોય ને તો એની સાથે જોડાયજો તો તમારું જીવન ઉટકી ઉટકીને ઉજળું થઈ જાય. અને આપણે અહીંયા ઉજળું કરવા આવ્યા, કોઈ પણ જીવ થાય છે ને એની વાહે ક્યારેય આહુડું ન પાડવું, કેમ કે ભગવાને એને અહીંયા રમવા મોકલ્યો હતો, કર્મ કરવા. અને કર્મ પૂરું થાય ને એટલે બધાને હવના રસ્તે જવું જ પડે. સગા સંબંધીઓ છે ને એ તો આપણી માયા છે, ગયા જન્મમાં કરેલું છે ને એટલે ભેગા કર્યા છે આ જન્મમાં પૂરું કરવા. પણ એ કોઈ પણ જીવ ગયો હોય એની વાહે satsng કરજો, દાન કરજો, પુણ્ય કરજો, એ ભાતું જ એને મળે છે. બાકી આહુડા પાડવાથી એને દુઃખ જ મળે છે, ક્યારેય સુખ મળતું નથી. તો તમે માયામાં છો એટલે એની વાહે રહો છો, સ્વાર્થ હાટું. આપણા બા હોત તો આપણે આવ્યા હોત તો બિચારા પાંચ દી આપણે આવો આવો કરે રોકત, કાંક રાંધીને ખવડાવત, એ લાલચને રહો છો. જે જીવ જોશે એને એના કેટલી કસોટી પડશે, એ જીવને પુણ્યનું ખાતું ભગવાન ખોલશે, એમાં કાંઈ નહીં હોય તો એ જીવ આપને બે પ્રાર્થના કરશે, બે હાથ જોડે કે મારા સ્નેહો છે ને એ મને કાંક વાહે દાન કરે તો મને અહીંયા મળે તો હું અહીંયા સુખેથી મારો જીવને શાંતિ મળે, એટલા માટે એ પોકાર કરતો હોય. પણ આપણે એવા ન વિચાર કરવી. અમારા દાદા હતા ને તે મારા દીકરાને બહુ હાસવતા, ગમે એ જોતું હોય લઈ દેતા, એ યાદ કરીને રહો છો. પણ ખરેખર જે આપણે ને એનો નાતો પૂરો થયો, કર્મ પૂરું થયું એટલે એને એની રજા લેવી પડે.
આજે એને રજા લીધી, કાલે આપણે લેવી પડશે. આવા વિચારો કરીને કે આજ ઈ જે ગયા છે એની વાહે આપણે જેટલું ભોગીને એટલું પુણ્યદાન કરો, ભજન કરો, કીર્તન કરો, ઈ જ એનો માર્ગ ન્યા કરશે. રોવાથી કાંઈ કરવાના નથી. અમુકને ભગવાન સજા દે કે તું હું લઈને આવ્યો તો આ બધા તારી વાહે લાળો પાડે છે ને આંગળા પાડે, લે તું આ ખા, ઈ લોકો આવું કરે છે, તું આવું ભોગવ. પણ ખરેખર એવા વિચાર ન કરો, એના માટે સારા વિચાર કરો, સારા satsng કરાવો, સારું દાન કરાવો, ગાય માતાને ઘાસ નાખો. આ બધું એનું પુણ્ય છે ને ઈ એના પુણ્યના ખાતામાં જમા થાય ને એટલે એના આપોઆપ કેડિયું થઈ જાય. પણ તમે અહીંયા કર્યું હશે ને તો, નકર કાંઈ થવાનું નથી. રોવાનું તો કોઈ દે નહીં. હું પેલા મને ખબર ન પડતી ને તે હું એ બહુ લપ લપ આંગળા પાડતી, પણ આ તો ખબર પડ્યા પછી આપણે આ બધો satsng આ અંદર ઉતરો ને તો એ ખબર પડે આ તો માયા એ ભગવાને પૂરું કરવા તો આપને મોકલ્યા, બાકી અહીં કાંઈ લેવા આપણને મોકલ્યા જ નથી. એટલે તો ભગવાને ખાલી હાથે મોકલ્યા છે અને પાછું ખાલી જતું રહેવાનું છે. આપણે કઈ લાવવા નથી ને કઈ લઈ જવું નથી, તો માથાકૂટ કેની કરવાની હોય? બધા અરે હળી મળીને રહેવાનું હોય, આડોશી પાડોશી હોય તો એને કામમાં આવવાનું હોય, એકાબીજાની દુઃખ સુખમાં ભાગીદાર બનો ને એ આપણો માનવ ધર્મ છે. બાકી કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈને જવાનું નથી. અને થોડુંક બેનું કીધું છે અને જાજુ સમજજો. અને આજે અમારી થાળી ફરે છે, 501 રૂપિયા ગાયના આશરા માટે રામ ભરોસે આવે છે. બોલો ગૌ માતાની જય. અમે એક ઈંટના 500 રૂપિયા મૂક્યા છે, તો તમે ઝાઝા ન દઈ શકો ને તો બધા એક એક ઈંટનું દાન કરશો ને તો ગાય માતાની આખી દિવાલ ઊભી થઈ જાય. આપણે ઝાઝું નથી કરવાનું. આગળ એક દવાખાનું આવ્યું હોય કેવા 1000 રૂપિયા દેવા પડે ને આપણે કોઈને કેવા નથી જતા, પણ આ ભગવાનના ઘરેથી આવે ને ત્યાં તરત આપણે ખિસ્સામાં હાથ નાખીને ભાઈ એમ કે કાંઈ ભાઈ નથી દેવા, લઈને આવ્યા પછી. પણ એવું ન કરો, ભગવાનના કામમાં દાતાર બનો. તમે જેટલા દાતાર હશો ને એટલો ભગવાન તમારા માથે ખુશ હશે. તો એ તમને દેવા માટે દાતાર થઈ જાય. તો તમે લોભિયા હશો ને તો એને દેવામાં એ લોભ જ કરશે કે આ આપને દેવામાં લોભ કરે તો આપણે એને દેવામાં લોભ કર્યું. એટલે અમારી થાળી ફરે ને એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને જેણે ઈંટનું દાન કરવું હોય ને, આખી એક ઈંટનું દાન કરવું હોય તો 500 રૂપિયાની એક ઈંટ છે ને એ બેનો અહીંયા બોલ કરાવજો. એટલે તમારું આ ફૂલીમાં તરફથી ગાયના આશરા માટે એક ઈંટનું દાન આવે છે. બોલો ગૌ માતાની જય. આ એક હર્ષાબેન તરફથી ગાયના આશરા માટે એક ઈંટનું દાન આવે છે. બોલો ગૌ માતાની જય. સવિતાબેન તરફથી ગાયના આશરામાં એક ઈંટનું દાન આવે છે. બોલો ગૌ માતાની જય. 501 રૂપિયા તુલસીભાઈના ગાયના આશરા માટે એક ઈંટનું દાન આવે છે. બોલો માતાની. આ એક ઈંટનું દાન કર્યું ને જોજો ભગવાન બંગલા ઊભા કરશે. હું કાળિયા ઠાકરને ઘરે કાંઈ ઘટતું નથી, પણ ખરેખર આ દાન જાય ને તે ગાય માતાના આંસુડા લૂસાહે. કેમ કે આવડે કડકડતી ઠંડીની અંદર ગાય બીમાર હોય, 42 ડિગ્રી તાપમાનની અંદર રખડતી હોય, એ ગાયને આશરો મળે અને એ ગાયને જેથી નાભીના આશીર્વાદ મળે ને તો એક ઈંટની 1000 ઈંટ કરીને તમારા બંગલા ઊભા કરે. એવી કાળિયા ઠાકર પાસે અત્યારે એની પાસે એવી શક્તિ છે, પણ તમારે દેવાની શક્તિ ખાલી હોવી જોઈએ, બાકી એને કરવાની શક્તિ તો એની પાસે છે. એટલે થોડું દે ને તો એ ઝાઝુ વ્યાજ હતું તમને પાછું આપી દે. કોના છે? તુલસીભાઈ તરફથી 501 રૂપિયા ગાયના આશરાની એક ઈંટનું દાન આવે છે. બોલો માતાની જય. ગાવડિયો મન મારે કેમ જાણી આ વેદના, કેમ કોઈ નો જાણી. gaymata gaymata કરતા ને પૂજતા, કિંમત એની રે ભૂલાણી. હે સ્વાર્થ ગેલા જાગો ને માનવી, સીધા સુતા સોલતાણી. ગાવડિયો મન મારે કેમ જાણી આ વેદના, કેમ કોઈ નો જાણી. અમૃત આપતીને કાળજા ઠરતી, કિંમત એની રે ભૂલાણી. હે સ્વાર્થ ગેલા જાગો ને માનવી, સીધા સુતા સોલતાણી. ગાવડિયું મન મારે એમ જાણી આ વેદના, કેમ કોઈ નો જાણી. આ વેદના, કેમ કોઈ નો જાણી. gaymata એવી વેદના કરે છે, અમારી વેદના કોઈએ ન જાણી. એમ એ કેવી પીડાતી હોય જોઈ ને આપણે. અમે તો gaushala માં જાતા હોય ને કેવી આહુડા પાડતી હોય ને એ બિચારી ગાયોને કોઈને ઓપરેશન કરવું પડતું હોય, કોઈના પગ કપાઈ ગયા હોય, કોઈના હાથ કપાઈ ગયા હોય, કોઈના કાન કપાઈ ગયા હોય, એવી ગાય માતાની પીડા હોય. તે આપણે અંદરથી એમ થાય જો તો ખરા આપણી માં છે છતાં કેટલી દુખી, પણ ભગવાને એના માટે લીલા કરી છે. જો ગાય દુખી જ ન હોત તો તમે સેવા કરવા ક્યાં જાત માવરડી. એટલે ભગવાને ગાયને દુઃખ આપ્યું છે કે મારે જોવું છે કે હું ગાયને લીલા કરું છું, ગાય છે ને એની પીડા નથી, એની લીલા છે. પણ ભગવાન જોવે છે કે આ કેટલાક આની વારે આવે છે એમ. એના માટે પરીક્ષા લેવા માટે ગાયને દુખી કરી, નકર આ બધા પશુ છે, કોઈ ગાય જેટલું દુખી છે? કરવતે કોણ કપાય છે? તો કે આપણી માં કપાય છે. અને કરવતે જેના માણા કે ને કરવતે જે ગાયને પાછી વાળે ને એને તો 150 ગણો પુણ્ય મળે. આ ભગવાને લીલા કરી છે આ સૃષ્ટિ લોક ઉપર, એટલે ગાય માતાને અગિયારસનું રૂપ ધારણ કરીને મોકલ્યા છે. કેટલાક તારા છે એ મારે જોવા છે એમ. એટલે આમાંથી આમાં કેટલા ભક્તો છે ને કેટલા નુગરા છે ને કેટલા સુગરા છે, એ કેમેરા લઈને ઉપર વાળો એટલે જ બેઠો છે. એટલે બેનું થોડુંક કીધું અને ઝાઝુ સમજજો. હવે અમારે dhun તરફ જવું છે, એટલે મારી વાણીને વિરામ આપું છું. જય હો, જય હો, જય ગૌ માતાની જય.